મારું નામ કાજલ છે. હું પચીસ વર્ષની છું. આજે સવારથી મારું હૃદય ખૂબ જ ઉદાસ થઈ રહ્યું હતું. ખબર નહીં કેમ હું સતત મારી મોટી બહેન વિશે વિચારતી હતી. મારું હૃદય ઈચ્છતું હતું કે હું તેની પાસે ઉડી જાઉં, પરંતુ ઓફિસ જવું જરૂરી હતું અને રજા હું કોઈ પણ ભોગે કરી શકતી ન હતી. એટલા માટે શાંતિથી બેગ ઉપાડી લીધી અને ઓફિસ તરફ રવાના થઈ. પરંતુ મારી બહેન સતત મારા મગજમાં ચાલતી હતી. હું ભગવાનને પ્રાર્થના કરતી હતી કે બધું સારું હોય, કારણ કે આજ પહેલાં મેં ક્યારેય આટલી બેચેની અનુભવી ન હતી. હું મેટ્રોની નજીક પહોંચી ગઈ હતી, પણ ખબર નહીં કેમ મારું હૃદય બેચેની અનુભવી રહ્યું હતું. તેથી હું નામાં માથું હલાવીને મારી બહેનના ઘર તરફ જવા લાગી. હું તેને આ રીતે અવગણી શકતી ન હતી. જો હું તેને યાદ કરી રહી હતી તો તેમાં ચોક્કસ કોઈ સમસ્યા છુપાયેલી હતી. હું પણ મનમાં પ્રાર્થના કરતી હતી કે બધું સારું હોય, કારણ કે જો તેને કે બીજા કોઈને કંઈ થયું હશે તો અમારો તો આખો પરિવાર મુશ્કેલીમાં મુકાઈ જશે. લાંબા અંતરની મુસાફરી કરી હું મારી બહેનના ઘરે પહોંચી ગઈ હતી. આ પહેલાં હું તેમના ઘરનો દરવાજો ખોલું તેના ઘરમાંથી અવાજો આવવા લાગ્યા. તેના અવાજમાં હાજર દર્દ અભિવ્યક્ત કરવા માટે ઘણું હતું કે મારી બહેન મુશ્કેલીમાં છે. મેં તરત જ દરવાજો ખખડાવ્યો અને થોડીવાર પછી દરવાજો ખોલ્યો તો સામે મારા જીજાજીના પિતા, એટલે કે મારી બહેનના સસરા ઊભા હતા. તેની આંખો લાલ થઈ રહી હતી. ચહેરા પરની ઉદાસી એ કહેવા માટે પૂરતી હતી કે મામલો બહુ ખરાબ હતો. મેં તેમની સામે જોયું અને કહ્યું, અંકલજી, બધું બરાબર છે? દીદી કેમ રડે છે? તમને શું થયું? પણ ધ્રુજતા તેઓ ફરી અંદર ચાલ્યા ગયા હતા. હું પણ અંદર ગઈ અને સામે મેં જે જોયું તે જોઈને મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. એવું લાગ્યું કે જાણે ઘરની છત મારા માથા પર પડી ગઈ હતી અને આ કારણે હું કંઈ બોલી શકતી ન હતી. સામે મારી બહેન સફેદ કપડાં પહેરીને રડી રહી હતી. તેના પતિની ડેડ બોડી તેની સામે રાખવામાં આવી હતી. મારું હૃદય ધડકવાનું ભૂલી ગયું હતું. હું હિંમત ભેગી કરીને તેની પાસે ગઈ અને તેના ખંભા પર હાથ મૂકીને તેને સાંત્વના આપી અને કહ્યું, દીદી, હિંમત રાખો. આ ભગવાનની અમાનત હતી, ભગવાને પાછી લઈ લીધી. આ પહેલાં હું કંઈ બીજું બોલું, મારી બહેને પોતાને માર મારતા કહ્યું હતું કે આ બધી મારી ભૂલ છે. જો મેં તેને જવા ન દીધા હોત તો આજે તે મારી સાથે હોત. કાજલ, તેને કહો કે તે ઉઠીને મારી સાથે વાત કરે. જો તે જતા રહેશે તો મારું શું થશે? તારી બહેન તારા જીજાજીના લીધે જ તો જીવિત છે. તેમને કહો, નહીંતર હું આત્મહત્યા કરી લઈશ. તે પાગલની જેમ પોતાને મારતી હતી.
જીજુના માતા પિતા, તેની બહેનો સૌની આંખો ભીની હતી. બધાની હાલત ખરાબ થઈ રહી હતી. દીદીની હાલત જોવા જેવી હતી. હું માથું નમાવીને મારી જગ્યાએથી ઊભી થઈ અને મમ્મી પપ્પાને ફોન કરી બહેનના ઘરે પહોંચવાનું કહ્યું અને જ્યારે મમ્મી પપ્પાએ કારણ પૂછ્યું તો મેં કશું કહ્યું પણ ન હતું, કારણ કે હું કંઈ કહેવા લાયક જ રહી ન હતી. પરંતુ તે કહેવું જરૂરી હતું, કારણ કે મા સિવાય દીદીની સંભાળ બીજું કોઈ લઈ શકતું ન હતું. મારા માતા પિતાને જાણ કર્યા પછી મેં મારો મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો હતો, પણ મારી બહેનને સંભાળવી મારા નિયંત્રણની બહાર હતું. તેની નણંદો પણ તેને સંભાળી રહી હતી. સમય ઝડપથી પસાર થઈ રહ્યો હતો અને સાંજે મારી બહેનના પતિને સ્મશાન લઈ જવામાં આવ્યા. મારી બહેનની હાલત ખૂબ ખરાબ હતી. તેમના દુઃખમાં અમે બધા જોડાયા હતા. મારી બહેન ખૂબ જ નાઝ નખરા સાથે મોટી થઈ હતી. તેમના જીવનમાં ક્યારેય આવા દુઃખ આવ્યા ન હતા. મમ્મી પપ્પા હંમેશા તેને હથેળીમાં રાખતા, પણ આજે તેના જીવનના દરેક રંગ ઉડી ગયા હતા. હું મારી બહેનને મારી સાથે લઈ જવા માંગતી હતી, પરંતુ તે તેના પતિનો રૂમ છોડવા તૈયાર ન હતી. તેમની એક જ વાત હતી કે હું વિક્રમના રૂમમાંથી ક્યાંય નહીં જાઉં. હું અહીં તેની સાથે રહીશ, તે મારી સાથે છે. પપ્પા અને મમ્મીએ પણ તેને ખૂબ સમજાવવાની કોશિશ કરી, પરંતુ કોઈની વાત સાંભળવા તે તૈયાર ન હતી. અમે પણ થાકી અને બીજા દિવસે ઘરે પાછા ફર્યા, કારણ કે બહેન સંયુક્ત કુટુંબમાં રહેતી હતી. જો અમે તેના ઘરે રહીએ તો તેના સાસરિયાઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અમે બધા ઘરે આવ્યા, પરંતુ અમારા હૃદય હજુ પણ અમારી બહેન પાસે હતા. સમય ધીમે ધીમે વીતતો ગયો અને બે દિવસ પછી જ્યારે હું મારી બહેનના ઘરે પહોંચી ત્યારે ત્યાંનું વાતાવરણ જોઈને મારું દિલ તૂટી ગયું. મારી બહેનની સાસુ તેને કહી રહી હતી કે તારા કારણે જ મારો વિક્રમ આ દુનિયા છોડી ગયો છે. જ્યારે મારી બહેન તેમની સામે ગુનેગારની જેમ માથું નમાવીને ઊભી હતી. બધું અવગણીને હું તેમના ઘરમાં પ્રવેશી અને બહેનને ગળે લગાડીને કહ્યું, ખબરદાર જો મારી દીદી વિશે એક શબ્દ પણ કહ્યો. મારી બહેનનું દુઃખ એટલું જ છે જેટલું તમારું દુઃખ છે. બેશક તમારો દીકરો ગયો છે, પણ મારી બહેનનો પણ સુહાગ ગયો છે અને તેની આખી જિંદગી બરબાદ થઈ ગઈ છે. તેના જીવનમાંથી દરેક રંગ ગાયબ થઈ ગયા. તમે તેનું દુઃખ સમજી શકતા નથી.
આટલું કહેતા જ મેં મારી બહેનને ગળે લગાડી લીધી તો તેની સાસુ કહેવા લાગી, જો તને તારી બહેન માટે આટલું દુઃખ થતું હોય તો તેને અહીંથી લઈ જા, તેને અમારા ઘરમાં છોડી દેવાની જરૂર નથી, તેની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. આ સાંભળી મેં બહેનના ખંભા પર હાથ મૂક્યો અને તેને સમજાવતા કહ્યું કે દી, આ જગતનો રિવાજ છે, તમે કોઈના માટે ગમે તેટલું કરો, કોઈ તમને મદદ નહીં કરે. બિનજરૂરી રીતે અહીં રહીને તમારી જાતને બરબાદ ન કરો. અહીં તમને જીવતા દફનાવી દેવામાં આવશે. તેથી જ સારું છે કે તમે મારી સાથે મમ્મી પપ્પાના ઘરે ચાલો. તમારા માટે આ ઘરના દરવાજા આજ પણ ખુલ્લા છે. મને સાંભળ્યા પછી મારી બહેન રડતી રડતી જમીન પર બેસી ગઈ અને દર્દભર્યા સ્વરે કહ્યું કે તે ઘરમાં મને મારા વિક્રમની સુગંધ નહીં આવે, તમનું કોઈ પ્રતિબિંબ હશે નહીં. હું તમને કહી શકતી નથી કે હું કઈ હાલતમાં છું. મારી પીડા કોઈ સમજતું નથી કાજલ, તને ખબર નથી વિક્રમ મારા માટે શું હતા. તેના અવાજમાં રહેલી પીડા મારા હૃદયને ફાડી નાખવા માટે ઘણી હતી. થોડી ક્ષણો તે સંપૂર્ણપણે થાકીને ત્યાં જમીન પર બેસી ગઈ અને પછી ઊભી થઈ કહ્યું, પણ હું હવે અહીં નહીં રહી શકું, કારણ કે આ લોકો મને જીવતા રહેવા દેશે નહીં. આટલું કહીને તેણે માથે સફેદ દુપટ્ટો રાખ્યો અને કહ્યું, કાજલ, મને ઘરે લઈ જા, હું અહીં રહી શકીશ નહીં, આ બધા મને મારી નાખશે. મેં તેનો હાથ પકડીને ઊભી કરી અને કહ્યું, આ રીતે હિંમત ન હાર, ભગવાન બધું પોતાની ઈચ્છા પ્રમાણે કરે છે. જેઓ આ સંસાર છોડી ગયા છે તો આમાં પણ કોઈનો કોઈ હેતુ હોવો જોઈએ. ચિંતા ન કર, ભગવાન અમારી સાથે છે. આટલું કહીને મેં મારી બહેનને ગળે લગાડી અને તેના સાસુ તરફ જોઈને ગુસ્સાથી બોલી, એક વાત હંમેશા યાદ રાખજો, તમે જે મારી બહેન સાથે કર્યું છે ભગવાન તમને કોઈ પણ કિંમતે માફ નહીં કરે. તમને તમારું દુઃખ ખબર છે, પણ તમે મારી બહેનનું દુઃખ સમજી શક્યા નથી. એમ કહીને હું મારી બહેન સાથે તેના સાસરિયાનું ઘર છોડીને માતા પિતાના ઘર તરફ જતી રહી. ઘણું અંતર કાપીને અમે ઘરે પહોંચ્યા. મમ્મી પપ્પા દીદી વિશે જ વાત કરતા હતા અને અમે અંદર પ્રવેશ્યા ત્યારે બંનેના ચહેરા પર સ્મિત આવી ગયું હતું. પપ્પાએ કહ્યું, મારી દીકરી તો બહુ બહાદુર છે, આવી રીતે નિરાશ ન થા. એક વ્યક્તિના મૃત્યુથી જીવન અટકતું નથી. અહીં તારી મા છે, તારી બહેન છે, તારા પિતા છે, તને બધા ખૂબ પ્રેમ કરે છે. જો તું એક માણસની વિદાયથી તારું હૃદય દુઃખી કરે છે તો તે ખૂબ જ ખોટું છે. જ્યારે દીદીના ચહેરા પર હાજર ઉદાસી ખબર નહીં કેમ મને કંઈક બીજી લાગતી હતી. મારા હૃદયે કહ્યું કે કંઈક અલગ છે, કંઈક અલગ છે જે હું સમજી શકતી નથી. પણ મેં ચૂપ રહેવાનું જ શ્રેષ્ઠ માન્યું. હું મારી બહેન સાથે રૂમની અંદર ગઈ અને તેને સુવડાવીને બહાર આવી. મમ્મી પપ્પા બહાર મારા આવવાની રાહ જોતા બેઠા હતા.
હું બહાર આવી તો બહેનના સાસરિયાના ઘરે બનેલી બધી બાબતો વિશે વાત કરી. મમ્મી પપ્પા ખૂબ જ પરેશાન હતા. તેને એમ પણ કહ્યું કે હવે અમે દીદીને ત્યાં જવા નહીં દઈએ. ધીરે ધીરે દિવસો પસાર થઈ રહ્યા હતા. દીદી અમારા ઘરે આવ્યા તેને આજે ચોથો દિવસ હતો. સવારથી જ તેમની તબિયત ખૂબ ખરાબ હતી. તેને વારંવાર ઉલટીઓ થતી હતી. આ કારણે હું અને મમ્મી ખૂબ જ પરેશાન હતા. થોડા સમય પછી હું તેના રૂમમાં ગઈ તો દીદી બેભાન રૂમમાં પડી હતી. મેં મારી બહેનને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો, પણ તે હોશમાં આવી રહી ન હતી. મેં મહિલા ડૉક્ટરને ફોન કર્યો, કારણ કે મારી બહેન જે સ્થિતિનો સામનો કરી રહી હતી તે મને અને મારી માતા બંનેને પરેશાન કરી રહી હતી. હું માત્ર પ્રાર્થના કરતી હતી કે હું જે વિચારી રહી હતી આવું ન થવું જોઈએ. બેશક આ ખુશીના સમાચાર હતા, પરંતુ જો આવું હતું તો મારી દીદી આ સમયે મુશ્કેલીમાં આવી જાત. લેડી ડૉક્ટર ઘરે પહોંચ્યા. હું અને મમ્મી તેને ભાનમાં લાવવા માટે ઘણું કરતા હતા, પણ તે ભાનમાં આવતી ન હતી. તરત જ ડૉક્ટરે તેને તપાસવાનું શરૂ કર્યું અને તેને એક ઇન્જેક્શન આપ્યું જેથી તે હોશમાં આવી. પણ પછી તેણે અમને જે કહ્યું તે સાંભળીને મારા અને માના પગ નીચેથી જમીન સરકી ગઈ. વ્યક્તિને જે વાતથી ડર હોય તે વાત હંમેશા થાય જ છે. મારી બહેન ટૂંક સમયમાં મા બનવાની હતી. આ સમાચાર અમારા બધા પર બોમ્બની જેમ પડ્યા હતા. જીજુના મૃત્યુ પછીના આવા સમાચાર મળવાથી અમને બધાને બેચેની થઈ ગઈ હતી. મારી હાલત ખરાબ થઈ ગઈ હતી. આ સમયે તેના ગર્ભવતી હોવાને કારણે તેનું જીવન ખૂબ મુશ્કેલ બની શકે છે. માતાએ ખૂબ જ હળવાશથી ડૉક્ટરને કહ્યું કે ડૉક્ટર સાહિબા, આ ખુશીના સમાચાર છે, પરંતુ હવે અમે આ બાળક રાખી શકતા નથી. મારી દીકરીનું આખું જીવન જોખમમાં આવી શકે છે. તે થોડા મહિના પછી દુઃખમાંથી બહાર આવશે તો હું તેના ફરીથી લગ્ન કરીશ, પરંતુ જો બાળકનો જન્મ થાય તો તે અમારા માટે ઘણી સમસ્યાઓ ઊભી કરી શકે છે. તો મહેરબાની કરીને તમે તેનું ગર્ભપાત કરો, પણ તેને ખબર ન પડે. પરંતુ મારી માતાની વાત સાંભળીને લેડી ડૉક્ટરે નામાં માથું હલાવ્યું અને તેના ચહેરા તરફ જોઈને કહ્યું, મેડમ, હું તમારી પીડા સારી રીતે સમજી શકું છું, પણ તમારી દીકરી બહુ નબળી છે. તેમાં લોહીની ઘણી અછત છે. જો હું ગર્ભપાત કરીશ તો તેનું ઘણું લોહી બગડશે અને તેથી તેની મૃત્યુની સંભાવના પણ વધારે છે. જો તમે તમારી દીકરીના જીવનને બચાવવા માંગતા હો તો તમારે આ બાળકને કોઈ પણ ભોગે જન્મ આપવો પડશે. ડૉક્ટરની વાત સાંભળીને અમે વધુ ચિંતિત થઈ ગયા. મમ્મી પણ રડતી રડતી રૂમની બહાર નીકળી ગઈ. થોડીવાર પછી પિતાજી પણ ઘરે પહોંચ્યા અને આવતાની સાથે જ તેમણે બહેનની તબિયત વિશે પૂછ્યું.
જ્યારે તેને પણ બહેનની હાલતની ખબર પડી ત્યારે તે પણ માથું પકડીને બેસી ગયા. થોડા સમય પછી જ્યારે બહેન રૂમમાંથી બહાર નીકળી અને મમ્મી તરફ જોયું અને તેણે કહ્યું, મમ્મી, બધું બરાબર છે ને? ડૉક્ટર કેમ આવી હતી? પણ ખબર નથી કેમ એક ક્ષણ માટે મને લાગ્યું કે દીદી આ વિશે બધું જાણતા હતા, પણ હાલમાં મમ્મી એમને આ વાત કહેવા માંગતી ન હતી, કારણ કે જો તેને આ વિશે માહિતી મળી હોત તો તે વધુ ગંભીર બની જાત અને વિક્રમ જીજુને યાદ પણ કરત. પણ આ વાત તો વધુ છુપાઈ શકતી નથી. તેથી માએ તેનો હાથ પકડીને તેને સોફા પર બેસાડી અને તેની બાજુમાં બેસીને તેણે ધીમે ધીમે તેને દરેક પરિસ્થિતિ વિશે જાણકારી આપી. બહેનનો ચહેરો સફેદ થઈ ગયો હતો, પણ મને એવું લાગતું હતું કે આ વિશે દીદીને પહેલાંથી જ સમાચાર હતા. થોડીવાર પછી તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. મેં મારી બહેનનો હાથ પકડ્યો, પણ તે હાથ છોડાવી રૂમની અંદર ચાલી ગઈ. અમે બધા ચિંતિત હતા, પણ કંઈક વિચારીને મેં મમ્મીને તેની પાછળ જતા રોક્યા, કારણ કે હું જાણતી હતી અત્યારે તે જે પરિસ્થિતિમાં હતી તેમાં તે કોઈ પણ ભોગે પોતાને નુકસાન પહોંચાડી શકતી ન હતી. દરેક માને પોતાનું બાળક ખૂબ વહાલું હોય છે. ધીમે ધીમે સમય પસાર થયો. હું, મમ્મી અને પપ્પા સાંજે ત્રણેય જમવા બેઠા હતા, જ્યારે અચાનક બહેન એ જ સફેદ કપડાં પહેરીને રૂમની બહાર નીકળી. મમ્મી તરફ જોઈને તેને કહ્યું, મેં આખો દિવસ આ વિશે વિચારવામાં પસાર કર્યો છે અને આ બધી સમસ્યાઓનો એક જ ઉકેલ મારા મગજમાં આવ્યો છે કે હું આ બાળકને જન્મ નહીં આપીશ. મારે આ બાળકનો ગર્ભપાત કરવો છે. આ સાંભળી અમે અમારી જગ્યાએથી ઊભા થઈ ગયા હતા અને આશ્ચર્યચકિત સ્વરમાં હું બોલી હતી, શું થયું દીદી? આ શું વાત કરો છો? આ તો જીજુની છેલ્લી નિશાની છે. તમે આ કેવી રીતે કરી શકો? પણ હું કંઈક બીજું કહું આ પહેલાં તે પાગલ જેવી થઈ ગઈ અને ગ્લાસ જમીન પર ફેંકતા કહ્યું, નહીં, હું આ બાળક પેટમાં નહીં રાખું. તે તારા જીજુની નિશાની નથી. આ મારી બરબાદીની નિશાની છે. આ મારી ઓલાદ નથી. આ સાંભળી મમ્મી, પપ્પા અને હું ત્રણેય આશ્ચર્યમાં પડી ગયા કે દીદીને શું થયું છે? કોઈને કંઈ સમજાતું ન હતું. આટલું કંઈ તે બેભાન થઈ ગઈ હતી. અમે બધા ચોંકી ગયા. પપ્પાએ ઝડપથી એમ્બ્યુલન્સ બોલાવી, કારણ કે બહેનના નાકમાંથી લોહી વહેવા લાગ્યું. અમે ચિંતિત હતા કે અચાનક શું થયું? થોડી જ વારમાં એમ્બ્યુલન્સ આવી અને અમે દીદીને લઈને હોસ્પિટલ પહોંચ્યા. ડૉક્ટરોએ સારવાર શરૂ કરી. દીદીના ડૉક્ટરે અમારા પર ગુસ્સાથી કહ્યું, મેં પહેલેથી જ કહ્યું હતું કે દર્દીની સ્થિતિ ખૂબ નબળી છે. તે લોહીની ઉણપથી પીડિત છે. તેમને આવી બાબતથી દૂર રાખવું જરૂરી હતું.
આમાં અમારાથી કોઈ કંઈ બોલી શક્યું નહીં. થોડીવાર પછી ડૉક્ટર બહાર આવ્યા અને કહ્યું કે દર્દી એક માનસિક તણાવનો શિકાર છે. તેમના હૃદયમાં કંઈક દબાયેલું હોય જે બહાર આવવું જરૂરી છે. જ્યાં સુધી તે પોતાની લાગણીઓને કાબૂમાં નહીં રાખે ત્યાં સુધી તેની સ્થિતિ સુધરશે નહીં. તેમની સાથે બને તેટલો સમય વિતાવો અને તેના દિલમાં શું ચાલી રહ્યું છે તે જાણવાનો પ્રયાસ કરો, નહીં તો તેનું બચવું મુશ્કેલ છે. આટલું કહીને ડૉક્ટર ચાલ્યા ગયા. મા અને પિતા બંને ખૂબ ચિંતિત હતા. અમે દીદીને અમારા જીવ કરતાં પણ વધુ સાચવી રાખી હતી, પણ આ સમય કોઈ પણ સ્ત્રી માટે ખૂબ જ પીડાદાયક હોય છે. મારી બહેન સાથે પણ એવું જ હતું. સમય ધીમે ધીમે પસાર થતો રહ્યો. મારી બહેન સાથે રહીને અને તેની સંભાળ રાખતી વખતે હું અને મા તેને વારંવાર પૂછતા રહ્યા, બહેન, તને શું થયું છે? જે હોય તે મને ખુલીને કહ. પણ તે હંમેશા મૌન જ રહેતી. બસ એટલું જ કહેતી કે હું આ બાળકનો ગર્ભપાત કરાવવા માંગુ છું. તેના શબ્દો અમને પરેશાન કરતા હતા. આખરે તે આવું કેમ બોલતી હતી? સમય પસાર થયો અને ખબર નહીં કેવી રીતે નવ મહિના વીતી ગયા. અમે મારી બહેનનું ખૂબ ધ્યાન રાખ્યું. બહેને એક સુંદર પુત્રીને જન્મ આપ્યો, જેનું નામ અમે રાહા રાખ્યું. તે બિલકુલ ઢીંગલી જેવી દેખાતી હતી. તેમની આંખો લીલા રંગની હતી. તેનો ચહેરો ગોરો અને સુંદર હતો. હું તેને હંમેશા મારી સાથે રાખતી, કારણ કે તે મારી ભાણેજ હતી. જ્યારે મારી બહેને તેની સામે એક વખત પણ જોવાની તસદી લીધી ન હતી. અમે બાળકને માત્ર બહારનું દૂધ આપ્યું હતું અને દિવસ ઝડપથી પસાર થઈ રહ્યા હતા. એક દિવસ અચાનક મને રાહાને લઈને હોસ્પિટલ જવાનું થયું. ત્યાં હું મારી બહેનના સાસરિયાના ફેમિલી ડૉક્ટરને મળી. મને જોતાની સાથે તેણે અફસોસ વ્યક્ત કરવા માંડ્યો કે તમારા જીજુ હવે આ દુનિયામાં નથી અને અમને તેની ખબર પણ નથી. થોડા મહિના પહેલાં જ તે તેના ટેસ્ટ કરાવવા આવ્યા હતા. અમે વિચાર્યું કે તે આવતા અઠવાડિયે આવશે, પરંતુ અમારી પાસે હજુ પણ તેનો રિપોર્ટ છે. થોડા વિચાર કર્યા પછી મેં તે રિપોર્ટ માંગ્યો. ખબર નહીં કેમ મારા મનમાં વિચાર આવ્યો કે મારે આ ખોલવો જોઈએ. જ્યારે રિપોર્ટ્સ મારા હાથમાં આવ્યા અને મેં તેને ખોલ્યો ત્યારે મને લાગ્યું કે હું પાગલ થઈ જઈશ. હોસ્પિટલની છત મારા પર પડી જશે અને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. રિપોર્ટમાં સ્પષ્ટ લખ્યું હતું કે તે ક્યારેય પિતા બની શકશે નહીં. આ સાંભળીને હું પાગલ થઈ ગઈ, જ્યારે તેની દીકરી મારા હાથમાં હતી.
આ વિચારતા હું હોસ્પિટલની બેન્ચ પર માથું પકડીને બેઠી. હવે હું ધીમે ધીમે બધું સમજવા લાગી. દીદીની બૂમો પાડવી, રાહાને નજીક ન લેવી, રાહાનો ગર્ભપાત કરવો. નક્કી દીદી સાથે કંઈક ખોટું થયું છે, તેથી જ અમને તેના ચહેરા પર હંમેશા તકલીફના ચિહ્નો જોવા મળતા હતા. હવે જિજ્ઞાસાએ મારા હૃદયમાં વસવાટ કરી લીધો હતો. છેવટે જીજુનું પણ કોઈ અન્ય કારણોસર મૃત્યુ થયું હશે. તેનો કાર અકસ્માત થયો ન હતો. મામલો અલગ હતો. હું રાહાનું ચેકઅપ કરાવી ઘરે પાછી ફરી. દીદી મમ્મી પાસે બેજાન મૂર્તિ બનીને બેઠી હતી. એક ક્ષણ માટે મને મારી બહેન પાસે જવાનું મન થયું. મને થયું હું તેમને ગળે લગાવીને કહું કે હું તમારી સમસ્યા સમજું છું, હું તમારી પીડા સમજી ગઈ છું, પણ હું એમને આમ જ જોતી જ રહી. હોસ્પિટલમાંથી પાછા ફર્યા પછી પણ મારી બહેને રાહાને ખોળામાં ન લીધી કે ન તો તેણે મારી સાથે રાહા વિશે વાત કરી. તે આખો સમય મા સાથે રહેતી હતી. જ્યારે દીદી રાહા તરફ જોતી ત્યારે તે એકાએક હસી પડતી અને તેની નજીક જવાનો પ્રયત્ન કરતી. માના પ્રેમમાં ચોક્કસ કંઈક જુદું જ હોય છે, પણ દીદી તેને જોઈને ચૂપ થઈ જતી અને તે દ્રશ્યથી દૂર જતી. મેં મનમાં નક્કી કર્યું હતું કે હવે હું તેના પિતા કોણ છે તેનું રહસ્ય જાહેર કરીશ, જેણે મારી બહેન સાથે અન્યાય કર્યો. આખરે મારી બહેન સાથે ભૂતકાળમાં શું થયું? આવા અનેક પ્રશ્નો મારા મનમાં ઝડપથી ઘૂમતા અને પસાર થતા રહ્યા. મમ્મી બહેનને કહેતી કે તું લગ્ન કર અને અમે રાહાને પાલીશું, પણ બહેને જરા પણ જવાબ ન આપતી, બસ ચૂપ રહેતી. મમ્મી પપ્પા હંમેશા મારા લગ્નને લઈને ચિંતિત રહેતા હતા, પરંતુ અત્યારે ઘરમાં ઘણી બધી સમસ્યાઓ ચાલી રહી હોવાથી મેં તેમને ના પાડી દીધી. આ સમય દરમિયાન હું લગ્ન કરી શકતી ન હતી. મારા માટે મારા માતા પિતા, મારી બહેન અને તેનું બાળક ખૂબ જ મહત્ત્વપૂર્ણ હતા. મમ્મી પપ્પા જાણતા હતા કે હું કોઈને પસંદ કરું છું, પણ મેં આ વાત પર પડદો રાખ્યો હતો. આજ ગામથી મારા તાઉજી આવવાના હતા. તેઓ તેમની પુત્રીની વિધિ કરવાના હતા, જેના માટે અમને આમંત્રણ આપવા આવવાના હતા. ઘરમાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી હતી. તાઉજી રાતે ઘરે આવ્યા અને તેમની પુત્રીની સગાઈનું આમંત્રણ આપીને ચાલ્યા ગયા. મમ્મી પપ્પા બંનેએ તેને રોકવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ તેણે કહ્યું કે અમારે આમંત્રણ આપવા માટે ઘણી જગ્યાએ જવું છે. મમ્મી પપ્પા પણ ચૂપ થઈ ગયા. આવતા અઠવાડિયે તેની સગાઈ હતી, જેના માટે બધા જવાની તૈયારી કરી રહ્યા હતા.
પરંતુ છેલ્લી ઘડીએ દીદીએ એવું કહીને ના પાડી દીધી હતી કે તેને ઈચ્છા નથી. પહેલાં તે ખૂબ જ ખુશ દેખાઈ રહી હતી, પરંતુ અચાનક તેણે ના પાડી દીધી અને બધાને ચોંકાવી દીધા. બીજા દિવસે મારી ઓફિસ હતી. હું રજા લઈ શકી નહીં. આ કારણથી મેં પણ ના પાડી અને મમ્મી પપ્પા એકલા ગામ ચાલ્યા ગયા. મારું મન પણ ઘોડાની ગતિની જેમ કામ કરવા લાગ્યું. ઘરમાં કોઈ ન હતું, માટે આ એક મહાન તક છે. હું મારી બહેન સાથે આ વિશે વાત કરી શકતી હતી, કારણ કે જ્યારે પણ હું તેની સાથે કોઈ વાત કરવા બેસતી ત્યારે મારી મા અમારી પાછળ જ રહેતી હતી. આ કારણે હું હંમેશા ચૂપ રહી. બહેન રાહાને પોતાની સાથે રાખતી ન હતી. ક્યારેક રાત્રે બસ તેને ખોળામાં બેસાડતી. હું ઓફિસ જવા માટે સવારે વહેલી ઉઠી ત્યારે અચાનક મારી બહેન મારા રૂમમાં આવી અને મને જોઈને કહેવા લાગી, રાહાનું શું કરવું છે? મેં કહ્યું, હું તેને ઓફિસ લઈ જાઉં છું. તમે તો તેની તરફ જોતા પણ નથી. પણ બહેન, આ ખોટું છે. આ પહેલાં હું બીજું કંઈ કહું તેણે પોતાનો હાથ ઊંચો કરીને કહ્યું, ખૂબ જ સારું બહેન, તે મારા બાળકની સંભાળ લીધી છે. તારે જે કરવું હતું તે કરી લીધું છે. હવે તો તું સંભળાવા ઉપર આવી ગઈ છું. હું જોઈ લઈશ. તું ઓફિસ જા. હું મારી બહેનના ચહેરા તરફ જોતી રહી કે તે મારી સાથે આમ કેવી રીતે વાત કરી શકે. મને તો થયું કે હું તેને બોલાવીને કહું કે રાહાનો જન્મ થયો ત્યારથી હું જ તેની સંભાળ રાખું છું, તે તો તારા ચહેરાથી પણ અજાણ છે. પરંતુ તે તેની પુત્રીની સંભાળ લેવા માંગતી હતી, તેથી મને કોઈ વાંધો નહોતો. એક કે બીજા દિવસે રાહાને તેની મા પાસે જવાનું જ હતું. આ બધું વિચારીને હું ચૂપચાપ ઓફિસ જવા લાગી, પરંતુ ખબર નહીં કેમ રસ્તામાં મારા મનમાં એક વિચિત્ર વિચાર ફરી ફરી રહ્યો હતો કે કંઈક ખોટું છે. દીદી અચાનક આવીને રાહાને ઘરે જ રહેવાનું કહેવું એ કંઈક વિચિત્ર હતું. તેણે ખૂબ જ વિચિત્ર વાત કરી, પરંતુ તેની રીતભાત પરથી સ્પષ્ટ દેખાઈ આવતું હતું કે કંઈક છુપાયેલું હતું. આખો દિવસ હું આ મૂંઝવણમાં હતી. મોડી રાત્રે જ્યારે હું ઘરની અંદર ગઈ ત્યારે મને લાગ્યું કે ઘરમાં કોઈ અજાણી વ્યક્તિ છે. દીદી અને રાહ સિવાય ઘરમાં બીજું કોઈ હાજર હોય એવું લાગતું હતું. એવું લાગતું હતું કે રૂમમાં બહેન સાથે બીજું કોઈ હાજર છે. મેં રૂમનો દરવાજો ખોલ્યો હતો અને સામેનું દ્રશ્ય જોઈ મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ, કારણ કે મારી બહેન તેના દેવર સાથે ગળે લાગી બેઠી હતી અને તે રાહાને પ્રેમ કરતો હતો. હું ગુસ્સાથી બોલી, કોણ છો તું અને છોડ મારી બહેનને. તે ડરી ગયો અને પોતાની જગ્યાએથી ઊભો થઈ અને કહ્યું, હું ભાભીને મળવા આવ્યો હતો. હું મારી ભત્રીજી વિશે જાણતો હતો મને થોડી વારમાં જ આખો મામલો સમજાઈ ગયો. હું બહેન પાસે આવી, તેને ગળે લગાવી અને સાંત્વના આપી કહ્યું, તમારે ચિંતા કરવાની જરૂર નથી. હું બધું જાણી ગઈ છું. તેને તારી સાથે શું કર્યું છે તે વિશે હું બધું જ જાણું છું. પણ હવે તે અહીંથી જીવિત પાછો નહીં જાય. તો તે રાહાને લઈ મારા પગ પાસે બેસી ગયો. કહેવા લાગ્યો, મેં ઘણું ખોટું કર્યું છે. મારી ભૂલ માટે કોઈ માફી નથી, પણ હવે મારા અધિકાર મુજબ મને માફ કરી દેવો જોઈએ. હું રાહાનો બાપ છું. હું તમારી બહેનને સ્વીકારવા તૈયાર છું. હું આજે અહીં આવ્યો છું જેથી હું તમારી બહેનને મળી શકું અને તેની સાથે બધું નક્કી કરી શકું. પરંતુ તમારી બહેન આ માટે તૈયાર નથી. પરંતુ હું વચન આપું છું કે હવે હું તેને જરાય નુકસાન નહીં પહોંચાડું. હું ચૂપ રહી. હાલમાં મેં રાહાને મારા ખોળામાં લીધી અને તેને બહાર જવાનો ઈશારો કર્યો. જ્યારે તેણે મારી બહેન તરફ નજર નાખી અને ત્યાંથી ચાલ્યો ગયો. મેં મારી બહેન તરફ જોયું અને અચાનક તે મારા ગળે લાગી, જોર જોરથી રડવા લાગી. રડતા રડતા તેણીએ મને કહ્યું કે આ માણસ તે દિવસથી મારી પાછળ છે જ્યારથી હું તારા જીજા સાથે લગ્ન કરીને આ ઘરે ગઈ હતી. પહેલેથી જ રાત્રે તેણે મારી સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો, પણ તારા જીજુનો અવાજ સાંભળી તે ભાગી ગયો હતો. મેં વિક્રમને આ વિશે કહેવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે હસ્યા અને આ વાત ટાળી દીધી. પણ આ માણસ એક નંબરનો દગાબાજ હતો. જે દિવસ તારા જીજુ બીજા કોઈ કામ માટે બીજા શહેરમાં ગયા હતા તે દિવસે તેણે મને તેનું સાચું રૂપ બતાવ્યું હતું. તેણે મને કહ્યું કે તે મારા પિતા ક્યારેય બાપ મારા પતિ ક્યારેય બાપ બની શકતા નથી અને તેને મારી સાથે ખોટું કર્યું. હું તેની સામે હાથ જોડી રહી હતી કે મને માફ કરો, મને છોડો, પણ તેણે મારી એક પણ વાત ન સાંભળી. અને પછી મેં નક્કી કરી લીધું હતું કે હવે હું મારા પતિને બધું કહીશ. પરંતુ અચાનક તેને કોઈનો ફોન આવી ગયો અને તેણે કહ્યું, હું હમણાં પાછો આવીશ. મેં વિચાર્યું કે હું પછી તેને બધું કહીશ, પરંતુ તે આવ્યા નહીં. તેમના પર એક ફોન આવ્યો હતો જેમાં મને જાણ કરવામાં આવી હતી કે તે મને આ દુનિયામાં કાયમ માટે એકલી છોડી ચાલ્યા ગયા છે. તે મારા માટે ખૂબ જ પીડાદાયક હતું. અને પછી અચાનક મને ખબર પડી કે હું મા બનવાની છું. આ વ્યક્તિ મને સતત ફોન પર ફોન કરતો હતો. હું ડરી ગઈ હતી.
મને ખબર ન હતી કે કોઈને તેના વિશે કેવી રીતે કહેવું. હું જેને કહીશ તે મને ખરાબ કહેશે, પણ મને ખબર નહોતી કે તું જાણી જઈશ. મેં મારી બહેનને પણ ડૉક્ટર પાસેથી જે જાણ્યું હતું તે બધું કહ્યું. મમ્મી પપ્પા આવ્યા પછી મેં નિર્ણય લીધો હતો. રાહાના ખાતર અમારે આ સમાધાન કરવું પડ્યું. અને જ્યારે અમે દીદીને અમારા નિર્ણય વિશે કહ્યું કે અમે તારા લગ્ન તારા દેવર સાથે કરાવવા માંગીએ છીએ, ત્યારે તેઓ ચોંકી ગયા. તે ના પાડી રહી હતી, પરંતુ મારી માતા અને મેં સમજાવ્યા પછી તે સંમત થઈ અને રાહા માટે બલિદાન આપ્યું. આ માણસે અમને વચન પણ આપ્યું હતું કે તે દીદીને જરાય નુકસાન નહીં પહોંચાડે. અમે તેને સ્પષ્ટપણે કહ્યું હતું કે તમે દીદી સાથે તેના સાસરે નહીં રહો, કારણ કે તે લોકો મારી બહેનને ખૂબ પરેશાન કરે છે અને તેને મારી વાત બધી માની હતી. હકીકતમાં આપણે જે જોઈએ છીએ તે પણ સાચું નથી હોતું. એટલા માટે વ્યક્તિએ દરેક વાત પર ગુસ્સે થવા કે નારાજ થવાને બદલે તેનો ફેસલો કરવો જોઈએ. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશન બેલ જરૂરથી દબાવો, જેથી આગલી અપડેટ તમને પહેલાં મળે. Thank you.